નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/8/2024, વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1370થી ઊંચો ભાવ 1570 રૂપિયા, ઘઉં 506થી 551, ઘઉં ટુકડા 511થી 580. તુવેરની વાત કરીએ તો 1776થી 2222 રૂપિયા, ચણા 1350થી 1470, અડદ 1600થી 1824, મગ 1475થી 1638, ચણા સફેદ 2000થી 3200 રૂપિયા, વાલદેશી 1200થી 1850, સિંગદાણા 1500થી 1660, મગફળી જાડી 1100થી 1240, મગફળી ઝીણી 1050થી 1170, એરંડા 1050થી 1188, તલી 2000થી 2475, સોયાબીન 811થી 836, તલકાળા 2900થી 3540, લસણ 2750થી 4444, ધાણા 1125થી 1405. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4360થી ઊંચો ભાવ 4820 રૂપિયા, રાઈ 1050થી 1200 રૂપિયા, મેથી 940થી 1345, વટાણા 1051થી 2360, રાયડો 940થી 1048. ડુંગળીની વાત કરીએ તો 305 રૂપિયાથી 665 રૂપિયા, કલોંજી 3709થી 3709. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1526 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1131, મગફળી જાડી 950થી 1181. તુવેરની વાત કરીએ તો 1800થી 2131 રૂપિયા, ચણા 1175થી 1401, ધાણા 1001થી 1391, ધાણી 1101થી 1411, ઘઉં 460થી 550, બાજરો 300થી 386, અડદ 1400થી 1600 રૂપિયા.
રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 700થી 806, મગ 1500થી 1631. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3901થી ઊંચો ભાવ 4791 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.